Guru Cyber Yodha ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ છીએ આરટીઓ ઈ ચલન લિંક ફ્રોડ બાબતે, જે તાજેતરમાં જ એક લિંક બહુ વાયરલ થઈ રહી છે, જેની વિસ્તૃતમાં આપણે માહિતી મેળવીશું. તો એ લિંક શું છે અને આરટીઓ ઈ ચલન ફ્રોડ કેવી રીતે થઈ છે એની આજે હું તમને પૂરી માહિતી આ વિડીયોની અંદર આપણને જોવા મળશે. તો હું તમને એક એક્ઝામ્પલ તરીકે બતાવું તો એક મેસેજ રિસીવ થયેલો છે, જેની અંદર તમને એક લિંક આપવામાં આવેલી છે અને લિંક ફ્રોડ છે કે સાચી છે એ આપણને કેવી રીતે ખબર પડી શકે, તો એની વિસ્તૃતમાં આપણે માહિતી સમજીએ કે આપણે હંમેશા એ યાદ રાખીએ છીએ કે HTTPS વાળી લિંક હોય એ જેન્યુન હોય અને HTTP ખાલી હોય એ ફ્રોડ હોય, પણ ના, એવું નથી હોતું. HTTPS એ પણ ફિશિંગ લિંક હોઈ શકે. એનું આજે આપણે લાઈવ ઉદાહરણ તરીકે આપણે સમજીશું. તો પેલી જે લિંક છે એની અંદર તમે જોશો તો પરિવહન gov.icu/in લખેલું છે અને બીજી જે લિંક છે એ આપણી ગવર્મેન્ટની ઓફિશિયલ લિંક છે, જે parivahan.gov.in. અને જે આપણે ઈ ચલણમાં જે આપણે પે કરીએ છીએ એ echallan.parivahan.gov.in. તો આ જે ત્રણ લિંકો છે એની અંદર ઉપરવાળી જે લિંક છે એમાં તમને શું અલગ લાગે છે? એની અંદર અલગ એટલું છે કે જે ઓફિશિયલ છે .gov.in એની અંદર એને ડોટ કાઢી નાખેલો છે અને એને ઓફિશિયલ ડોમેન અલગ લીધું, મીન્સ ડુપ્લિકેટ ડોમેન બનાવ્યું અને એને પરિવહન gov.icu કરી દીધું. તો આપણે એ સમજવું છે કે આમાં બેમાં ડિફરન્સ કેવી રીતે અને એને આપણે અલગ કઈ રીતે કરી શકીએ કે આપણે ફિશિંગ છે કે ફ્રોડની લિંક છે કે શું છે. તો હંમેશા આપણે યાદ રાખીએ કે .gov.in હોય એ જે ઓફિશિયલ ગવર્મેન્ટની વેબસાઇટ છે .gov.in, પણ કોઈ ડોમેનની અંદર ડોટ નીકાળી દે અને gov કરી દે તો એ ઓફિશિયલ ડોમેન જેવું દેખાય છે પણ હોતું નથી. તો આપણે આગળ વાત કરીએ તો આ બે જે છે એની અંદર ડિફરન્સ તમને ખબર પડી ગઈ હશે. તો જે ઉપરની જે રેડ કલરની છે જે ફિશિંગ લિંક જેમાં ડોટ નથી અને નીચેની જે છે એમાં ડોટ ઇન છે, gov.in છે. તો આપણે બેનો ડિફરન્સ જે સમજ્યા, તો હવે આપણે બેનો ડિફરન્સની અંદર આપણે જોવું છે કે એ જે મેસેજ કરેલો છે જેની અંદર આપણે ઈ ચલણ પે કરવા માટેનો એનો ઓપ્શન આપેલો છે, તો એનું લાઈવ આપણે એક્ઝામ્પલ તરીકે સમજીએ તો આપણે ઉપરની જે લિંક છે એને આપણે એક બ્રાઉઝરની અંદર ખોલીશું અને એ બ્રાઉઝરની અંદર આપણે આ જે લિંક છે એ ખુલ્લી છે. આની અંદર જે ઓરિજિનલ ડોમેન છે, આપણું ગવર્મેન્ટનું ડોમેન જે છે એ ગવર્મેન્ટની ડોમેનની અંદર echallan.parivahan.gov.in એ આખું ડોમેન છે. એ ડોમેનની અંદર તમે જોશો તો એક સાઈડ આપણે અશોક સ્તંભ છે, આ તમામ ડિટેલ્સ આની અંદર છે. એની અંદર તમને ચલણ નંબરથી સર્ચ કરવું છે, વ્હીકલ નંબરથી સર્ચ કરવું છે કે ડ્રાઇવિંગ લાયસન્સથી સર્ચ કરવું છે, એના ઓપ્શન આપે છે. તો આપણે એક એક્ઝામ્પલ તરીકે હું તમને મેં જે નંબર લખેલો છે એ નંબરને આપણે અહીંથી સર્ચ કરીએ કે આની ઉપર કોઈ ચલણ છે કે નહીં. તો મેં અહીંયા જેવો એ નંબર નાખેલો છે અને અહીંયા મેં એ કેપ્ચા નાખીને ગેટ ડિટેલ્સમાં ક્લિક કર્યું તો આમાં કોઈ સ્ટેટસમાં બતાવતું નથી, આમાં કોઈ ચલણ છે નહીં. પણ એ જ વ્હીકલ નંબર આપણે જ્યારે ફ્રોડની વેબસાઇટ ઉપર જઈને નાખીએ છીએ કે જે ફ્રોડ જે સેમ ટુ સેમ તમને ઓરિજિનલ જેવી જ દેખાય છે, તમે જોશો તો એની અંદર લોગો તમામ જે ઉપર એને હેડિંગ જેવું આપેલું છે એવું જ હેડિંગ આની અંદર આપેલું છે. હવે આપણે આની અંદર આપણે વ્હીકલ નંબરની અંદર અહીંયા હું વ્હીકલ નંબર એ નાખું છું અને વ્હીકલની ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરું છું તો એની અંદર મને અહીંયા દેખાડે છે કે ભાઈ 28 નવેમ્બર 2000 એક્સપાયરી ડેટ હતી અને તમારો આ ચલણનું ટ્રાફિક ચલણનું 1000 રૂપિયાનો મેમો આવેલો છે એવું બતાવે છે. તો હવે એને મારે શું કરવું છે કે પે નાઉ બટન ઉપર ક્લિક કરવું, જ્યારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર નહોતું, આની અંદર બતાવે છે. તો આ શું કરે છે કે એ લોકોએ એક અલ્ગોરિધમ સેટ કરેલું હોય છે કે કોઈ પણ નંબર નાખશો તમે જેની અંદર ઓલરેડી કોઈ ચલણ નથી તેમ છતાંય તે અહીંયા ચલણ બતાવશે. તો તમને એમ થશે કે ભાઈ આ ચલણ આવેલું છે મારા નામને અને એક્સપાયર થઈ ગયેલું છે, જેનાથી મારે એ ભરવું પડશે. તો આપણે શું કરીએ છીએ કે આને પે નાઉ ઉપર ક્લિક કરશું, જેવું પે નાઉ ઉપર ક્લિક કરશું તો તમને અહીંયા ડિટેલ્સ બતાવશે. હવે ખાસ આપણે જોવાની એ વસ્તુ છે કે અહીંયા તમે જોશો તો એની અંદર કોઈ બીજો ઓપ્શન આપેલો નથી કે ભાઈ આની અંદર યુપીઆઈ થી કે કેવી રીતે એમ. તો આ લોકો શું કરે છે કે ફ્રોડેસ્ટર કોઈ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ નો ડેટા સ્ક્રેપ કરવા હાટું થઈને આવું એક ફોર્મ, જે ફિશિંગ પેજ બનાવેલું છે, જે ફિશિંગ પેજની અંદર તમને અહીંયા કોઈ નામ નાખવાનું કહે છે. હું કોઈ પણ નંબર નાખી દઉં છું. અહીંયા મેં કોઈ પણ નંબર નાખ્યો અને એ હું એની અંદર નાખું છું, એ ઓટોમેટિક લઈ લે છે. ત્યારબાદ હું શું કરીશ, એની જે મંથ છે એ મંથ ને એ બધું નાખી દઈશ અને અહીંયા સીવી નંબર જે આપણો ડેબિટ કાર્ડની પાછળ લખેલો હોય છે એ સીવી નંબર નાખું છું. મેં રેન્ડમલી નાખ્યો છે અને ત્યારબાદ હું અહીંયા શું કરીશ, પે નાવ પે ઉપર ક્લિક કરીશ. જેવું પે નાવ ઉપર ક્લિક કરીશ એટલે એ જે બેંક રિલેટેડ જે કંઈ પણ જે સિસ્ટમની જે છે એ પ્રમાણે જ તમને બતાવશે. જો તમારું ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ સાચો અંક નાખેલો હશે તો તરત ને તરત એ બેકએન્ડની અંદર પ્રોસેસ કરશે. કોઈ એમેઝોન, ફ્લિપકાર્ટની અંદર એ ડેબિટ કાર્ડ નંબર જેવો તમે અહીંયા પ્લેન ટેક્સની અંદર અહીંયા જે તમે નાખો છો એ જ પ્લેન ટેક્સમાં એના સર્વરમાંથી કેપ્ચર કરે છે અને કેપ્ચર કર્યા બાદ એ ઓટીપી ત્યાંથી જનરેટ કરે છે, દેખાડે છે અહીંયા. તો એ ડેટા શું કરે છે, કેપ્ચર કરવા માટે જે ફિશિંગ લિંક કે કોઈ એમાં પેમેન્ટ નથી થતું, પણ એ તમારા ડેબિટ કાર્ડ, તમારો કાર્ડ હોલ્ડરનું નામ, સીવી નંબર, બધી જ વસ્તુ કેપ્ચર કરી લે છે અને તમારો ડેટાને એ પૂરેપૂરો તમારું જે બેંક એકાઉન્ટ છે એ ખાલી કરી શકે છે. તો મતલબ એટલો છે કે આવી જે ફિશિંગ લિંકો છે એને આપણે સમજીએ કે જેની અંદર .gov.in હોય એમાંની એ જ વેબસાઇટ આપણે ઓપન કરીએ અને એ ઓપન કર્યા બાદ એને ચેક કરો કે એ રીડાયરેક્ટ કરીને ક્યાં લઈ જાય છે, તો એ પણ આપણને આમાંથી ખબર પડી શકે. ત્યારબાદ આપણે એ જ જે આપણે જોઈ એની અંદર જે ઓફિશિયલ ડોમેન જે આપણે હતું એની અંદર આપણને કેપ્ચાને નાખ્યા પછી તમારી બધી ડિટેલ્સ બતાવે છે અને ત્યારબાદ આગળ પેમેન્ટ કરવા માટેનો ઓપ્શન આપે છે. તો આજે ઈ ચલણ ટ્રાફિકના નામે જે પણ ફ્રોડ થાય છે એમાં ઘણા બધા પ્રકારના ફ્રોડ થાય છે. એમાં આ નવો એક ફ્રોડ છે જે લિંક થ્રુ ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડના નંબરને એ લોકો સ્ક્રેપ કરીને, એટલે ફિશિંગ કરીને એ નંબર મેળવતા હોય છે અને ત્યારબાદ તમને ટાર્ગેટ કરતા હોય છે. તો આવા પ્રકારના જે ફ્રોડ થાય છે એનાથી આપણે સાવધાન રહેવું જોઈએ અને કોઈ પણ લિંક છે એને ડબલ વાર આપણે ચેક કરવું જોઈએ કે એ .gov.in website ઉપર જ રીડાયરેક્ટ થાય છે કે શું છે, એના સબ ડોમેન શું છે. તો એ અલગ અલગ પ્રકારના આવી એમઓ હોય છે અને એનાથી આપણે સાવધાન રહેવું જોઈએ. અને કોઈની પણ જોડે આ કોઈ પણ સાયબર ક્રાઇમ થતો હોય છે ત્યારે આપણે એને 1930 ઉપર અને આપણે કમ્પ્લેન કરી શકીએ છીએ. અને બીજી વસ્તુ કે જો 1930 ઉપર કોલ ના લાગતો હોય તો cybercrime.gov.in ઉપર પણ તમે કમ્પ્લેન કરી શકો છો. અને તો આ વિડીયોની અંદર મેં બનતી ટ્રાય કરી છે કે આપણને ટ્રાફિક ઈ ચલણ રિલેટેડ જે કંઈ પણ ફ્રોડ આવે છે એ સમજાવવાની બનતી ટ્રાય કરી છે, જેનાથી આપણે સેફ રહી શકીએ.